આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આજે આપણા દેશનું બે હજાર છવ્વીસનું બજેટ એ આપણા આદરણીય વિત્તમંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા આજે સદનમાં રજૂ કરવામાં આવ્યું. હું આ બજેટને આવકારું છું અને આ બજેટને વિકસિત ભારત માટે સશક્ત રાષ્ટ્ર બનાવનારું એક બજેટ તરીકે ગણું છું. આનું કારણ છે, કારણ કે આ બજેટની અંદર મૂલતઃ ત્રણ કર્તવ્યો ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. પહેલું કે સસ્ટેન ઇકોનોમિક ગ્રોથ, આપણું જે વિત્તીય વિકાસ છે એ હંમેશા સસ્ટેનેબલ થાય એના માટેની ચિંતા કરવામાં આવી છે. બીજું છે કે ક્ષમતા વધારી અને પ્રદર્શનને મજબૂત કરવા માટેની પણ એક કર્તવ્ય ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. અને ત્રીજું કે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ અને એઆઈ, એના માટેનું પણ આપણા દેશનું જે કર્તવ્ય શું છે એના ઉપર પણ ખૂબ ભાર આપવામાં આવ્યો છે. જે પ્રકારે યુવા શક્તિથી ચાલનારું આ બજેટ કે જે જેની અંદર આ વખતે જે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ એ બાર જાન્યુઆરીએ થયું હતું અને તમામ યુવાઓએ જે આદરણીય મોદી સાહેબને પોતાના વિચારો વિકસિત ભારત માટેના રજૂ કર્યા હતા, એમાંથી પણ ઘણી પ્રપોઝલ્સ એને આ બજેટની અંદર ઉમેરવામાં આવી છે. ત્યારે હું સમગ્ર યુવાનો વતી પણ આદરણીય વડાપ્રધાનશ્રીનો આભાર માનું છું. જે પ્રકારના વિવિધ ક્ષેત્રો હોય, પછી રોજગારનું હોય, એમએસએમઈ અને સ્ટાર્ટઅપનું હોય, પછી એ કોઓપરેટિવ્સ અને ખેતીનું ક્ષેત્ર હોય કે પછી શિક્ષણનું ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રની અંદર ખૂબ સારા અનાઉન્સમેન્ટ્સ આની અંદર થયા છે. જેમ કે વિવિધ કોલેજીસનું નિર્માણ થાય, વિવિધ હેલ્થ સેક્ટરમાં પણ મેન્ટલ હેલ્થ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે, આયુર્વેદિક ઇન્સ્ટિટ્યુશન્સ પણ વધારે બનાવવામાં આવે એ માટેની પણ જાહેરાત કરવામાં આવી છે. હરેક જિલ્લામાં ખાસ એક ગર્લ્સ હોસ્ટેલનું પણ અનાઉન્સમેન્ટ આ બજેટની અંદર કરવામાં આવ્યું છે. એના સાથે સાથે આપણી એક્સપોર્ટ કેપેસિટીની અંદર વધારો થાય અને ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારેમાં વધારે બહારના જે દેશો છે એના દ્વારા આપણા દેશની અંદર રોકાણ થાય એના માટેના પણ ઘણા ટેક્સ વેવર્સ પણ વધારવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનો નવો ટેક્સ અથવા ટેક્સની અંદર વધારો કરવામાં નથી આવ્યો, કોઈ સ્લેબની અંદર પણ છેડખાની આ વખતે કરવામાં નથી આવી અને સર્વસમાવેશી બજેટ તરીકે આ જ્યારે બજેટ ઉભરીને આવી રહ્યું છે ત્યારે આવનારા દિવસોની અંદર આ બજેટ એ વિકસિત ભારત માટેના આપણા રસ્તાને વધારે મજબૂત કરશે અને સમગ્ર યુવાઓ, મહિલાઓ, ખેડૂતો અને તમામ વર્ગના નાગરિકો આ બજેટથી લાભાન્વિત થશે એવા પ્રકારના ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સીસની અંદર પણ ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. અને જે પ્રકારે વિદેશી જે ઇન્વેસ્ટમેન્ટ છે એ ભારતની અંદર વધે અને ફિસ્કલ ડિફિસિટ આપણું ઘટે એ માટેનું એક આ રિઝલ્ટ ડ્રીવન બજેટ એ રજૂ કરવામાં આવ્યું છે. એ બદલ હું આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય નિર્મલા સીતારામનજીનો અને છેલ્લા એક દાયકાની અંદર પચીસ કરોડ કરતાં વધારે ગરીબોને ગરીબી રેખાથી ઉપર લાવવા માટે અને હવે એમને મધ્યમ વર્ગીય બનાવીને પણ વધારે સશક્ત કરવા માટે આપણા આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. Vadodara ની જનતા વતી પણ એક સારા સમાચાર એવા છે કે સિટી ઇકોનોમિક રિજન આ પ્રકારે દેશના ટાયર ટુ અને ટાયર થ્રી સિટીઝ માટે પર સિટી એનો વિકાસ થાય અને વિકસિત ભારત માટે વિકસિત એ શહેર બને એ માટે per year per city economic region પાંચ હજાર કરોડનું એક અનાઉન્સમેન્ટ થયું છે, ત્યારે Vadodara ને પણ આનો લાભ મળે એવી મને આશા છે ને એ માટેના આપણે પ્રયાસો પણ કરવાના છે. ત્યારે હું ફરી એકવાર આપણા આદરણીય વડાપ્રધાનશ્રી અને એનડીએ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.